તમે અત્યાર સુધી ઘણા ચોર અને ચોરીઓ વિશે સાંભળ્યું હશે, પરંતુ આજે અમે વાત કરીશું એક એવા ચોરની જે પોતાના ખિસ્સામાં જ એક માસ્ટર કી રાખતો હતો અને તે માસ્ટર કીની મદદથી તે તમામ ટુ વ્હીલરના તાળા તોડી નાખતો હતો અને ત્યારબાદ તેને લઈને રફુ ચક્કર થઈ જતો હતો. જોઈએ આ રિપોર્ટ.
શું ચોરના પણ નિયમો હોય છે? હવે તમે એમ કહેશો કે વળી આ કેવો સવાલ છે? તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની શરણમાં બેસેલા આ આરોપીને જુઓ. આ એવો વાહન ચોર છે જે ગમે તે સમયે ગમે ત્યાંથી વાહનોની ચોરી નહોતો કરતો, પણ નક્કી કરેલા સમયગાળામાં જ ચોરીને અંજામ આપતો હતો. છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ અને ગાંધીનગરમાં એક બાદ એક ટુ વ્હીલર ચોરીના બનાવ વધી ગયા હતા, જેની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હાથમાં લીધી અને એ પછી જેટલી જગ્યાએ ચોરી થઈ હતી તે જગ્યાના સીસીટીવી ફૂટેજ તપાસ કરતા કરતા પોલીસ પહોંચી ગઈ વાહન ચોર સુધી. અમદાવાદ અને ગાંધીનગરમાં વાહન ચોરનો તરખાટ, ડુપ્લિકેટ ચાવીની મદદથી ટુ વ્હીલરની ચોરીને આપતો અંજામ. માત્ર સવારે ચાર કલાક જ ચોરી, ચોરીના બત્રીસ વાહનો કબજે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાહન ચોરીના સંખ્યાબંધ ગુના આચરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં વાહન ચોરીના દસ ગુનાનો ભેદ ઉકેલાયો છે. ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રહેલા આરોપીનું નામ અંબાલાલ ઉર્ફે અમૃત રાવળ છે, જે મૂળ હિંમતનગરનો રહેવાસી અને અમદાવાદના હીરાવાડીમાં ભાડે મકાન રાખી રહેતો હતો. પરંતુ છેલ્લા છ મહિનામાં તેને અમદાવાદ અને ગાંધીનગરના અલગ અલગ વિસ્તારોમાં એક બાદ એક ટુ વ્હીલર્સની ચોરી કરી તરખાટ મચાવ્યો હતો, જેના આરોપસર પોલીસે અંબાલાલને ઝડપી લીધો. તેની પાસેથી ચોરીના બત્રીસ વાહનો કબજે કરવામાં આવ્યા છે.
આ જે હાલના આરોપી જે છે અંબાલાલ રાવળ, એ શરૂઆતથી એટલે કે એમની જે યુવાનીના સમયથી જ સાયકલ ચોરીમાં એ ખૂબ જ સક્રિય હતા અને એણે ઘણી બધી સાયકલો ચોરેલી હતી. ત્યારબાદ એનો સંપર્ક દહેગામના એક જગદીશ શાહના સંપર્કમાં આવ્યો અને જે જગદીશ શાહ છે ભંગારનું કામ કરતા હતા અને એમના સંપર્કમાં આવ્યા બાદ એણે આ મોટરસાયકલ ચોરીનું કામ શરૂ કર્યું અને અગાઉ એ બે હજાર ચૌદ, સોળ અને ત્રેવીસમાં પણ પકડાયેલા છે અને જે તે વખતે પણ એની પાસેથી દસથી વધુ વાહનો પ્રત્યેક ધરપકડ વખતે રિકવર કરવામાં આવેલા છે.
મંદિર અને જાહેરમાં પાર્ક કરેલા વાહનોની ચોરી, મિત્રના કહેવાથી આરોપી ફરી ચડ્યો ચોરીના રવાડે. એકસો એંસી દિવસમાં અંબાલાલે કરી બત્રીસ વાહનોની ચોરી. આરોપી અંબાલાલ ડુપ્લિકેટ ચાવીની મદદથી વાહન ચોરી કરવામાં માહેર છે, પરંતુ તેના વિશે પોલીસ તપાસમાં જે માહિતી જાણવા મળી છે એ ખરેખર રસપ્રદ છે. આરોપી અંબાલાલ વાહન ચોરીના ગુનામાં જેલમાં ગયો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં જેલમાંથી છૂટ્યા બાદ ચોરી કરવાનું બંધ કરી દીધું હતું, પરંતુ વાહન ચોરીમાં સામેલ ફરાર આરોપી રાકેશ શાહના કહેવાથી તેણે ફરી ચોરી કરવાનું શરૂ કર્યું. પછી તો મંદિર અને જાહેર જગ્યાએ પાર્ક કરેલા ટુ વ્હીલરોની ડુપ્લિકેટ ચાવીથી ચોરી કરવાનો સિલસિલો શરૂ થઈ ગયો. આ તમામ ચોરી પૈકી એક મંદિરની બહારના સીસીટીવી ફૂટેજ મળી આવ્યા છે, જેમાં આરોપી મંદિરની બહારથી પહેલા તો ભગવાનને હાથ જોડીને પગે લાગે છે. ત્યાં પડેલા એક એક્ટિવામાં ડુપ્લિકેટ ચાવી લગાવી ચાલુ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ લોક ન ખુલતા આરોપી થોડે દૂર પડેલા બીજા એક્ટિવામાં ચાવી લગાવે છે અને તેનું લોક ખુલી જતા એક્ટિવા ચાલુ કરી આરોપી ફરાર થઈ જાય છે. ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે આરોપી માત્ર ચાર કલાક જ ચોરી કરતો હતો. સવારના છ વાગ્યાથી દસ વાગ્યાના ગાળામાં મંદિર અને જાહેરમાં પાર્ક કરેલા વાહનો માસ્ટર કીની મદદથી ચોરતો હતો.
આ જે ચોરાયેલા વાહનો જે છે એ સામાન્ય પ્રકારના, એટલે કે જે ફેરી ફેરિયા ફેરિયા જે છે અલગ અલગ ચીજ વસ્તુનું જે વેચાણ કરે છે ગ્રામ્ય વિસ્તારોમાં અથવા તો નાના શહેરોમાં, એવા લોકોનો સંપર્ક કરી એમને રજીસ્ટ્રેશન બુક વાહનની અને એવી બધી જે વાતો કરી કે આ વાહન છે, તમારે ખરીદવું હોય તો, અને હું એની રજીસ્ટ્રેશન બુક તમને થોડા દિવસ પછી આપી દઈશ, એમ કરી એણે આ તમામ વાહનો વેચેલા છે અને એ પ્રકારે જે તે વ્યક્તિએ ખરીદેલા વાહનો પાસેથી આ વાહનો રિકવર કરવામાં આવેલા છે.
ડોક્યુમેન્ટ વગર સસ્તા ભાવે વેચતો ચોરીના વાહનો. વાહનોની ચોરી તો પકડાયેલો આરોપી જ કરતો હતો, પરંતુ આ ગુનામાં અન્ય એક શખ્સની પણ મહત્વની ભૂમિકા છે. એ શખ્સનું નામ રાકેશ શાહ છે, જે આરોપી અંબાલાલ પાસેથી ચોરીના વાહનો લેતો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં ડોક્યુમેન્ટ વગર સસ્તા ભાવે વેચતો હતો. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે તે દર મહિને પાંચથી છ વાહનોની ચોરી કરતો હતો. કોઈ પણ પ્રકારની રેકી કર્યા વગર વાહન ચોરી તેને દહેગામ તરફ લઈ જઈ આરોપી રાકેશને આપી દેતો હતો. રાકેશ તેનો સસ્તા ભાવમાં સોદો કરતો હતો. આવી રીતે સસ્તામાં ખરીદેલા દસ વાહનો પોલીસે કબજે કર્યા છે.
રાકેશ શાહની પણ ધરપકડ કરવામાં આવનાર છે. હાલ આરોપીને જે પ્રથમ નરોડા પોલીસ સ્ટેશનના જે વાહન ચોરાયેલા છે એના કામે નરોડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલો છે. આ જે આરોપી જે છે એ એ અત્યારે જે વાહનો રિકવર થયા છે એ પૈકીના દસ ગુનાઓ ઉકેલાયેલા છે અને બાકીના બાવીસ ગુનાઓ બાબતે મૂળ જે વાહનો જે છે, વાહનના એન્જિન ચેસિસ નંબર ઉપરથી એના મૂળ વાહન માલિકો, એ વાહન માલિકોને સંપર્ક કરી એમણે આ વાહન કોઈને વેચેલું હતું કે કેમ, કે એમણે ક્યારે ચોરાયેલું છે અને ક્યાં ફરિયાદ નોંધાયેલી છે, આ બાબતેની માહિતી મેળવી આગળની જે તે પોલીસ સ્ટેશનને પણ એ અંગેની જાણકારી આપવામાં આવનાર છે.
આરોપી અંબાલાલ વિરુદ્ધ અગાઉ અઠ્યાવીસ જેટલા વાહન ચોરીના ગુના નોંધાયેલા હતા. એ પછી જેલની સજા ભોગવી છૂટ્યા બાદ મિત્રના કહેવાથી અંબાલાલે ફરી આ રસ્તો અપનાવ્યો, જેના કારણે આ વખતે આરોપી ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવી ગયો છે. ચોરીના વાહનો વેચનાર રાકેશને શોધવા પોલીસે કવાયત હાથ ધરી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.